નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો પૂનમના દિવસે ભૂલથી પણ ન કરો આ સાત કામ. શાસ્ત્રો અનુસાર પૂનમની તિથિનું વિશેષ મહત્વ છે. દર મહિનાની પૂનમ મહત્વપૂર્ણ હોય છે, પરંતુ ઘણી પૂનમનું ખાસ મહત્વ હોય છે. આવી પૂર્ણિમાની તિથિઓમાંથી એક છે મહા મહિનામાં આવતી પૂનમ. આ વર્ષે મહા મહિનાની પૂનમ ચોવીસમી ફેબ્રુઆરીએ છે. આ પૂનમની તિથિને પુરાણોમાં સૌથી મહત્વપૂર્ણ ગણવામાં આવી છે અને જે વ્યક્તિ આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિભાવથી પૂજા કરે છે અને પવિત્ર નદીમાં સ્નાન કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે જે વ્યક્તિ ધાર્મિક કાર્યોમાં ભાગ લે છે તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને બત્રીસ ગણું વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે. એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાથી વિશેષ લાભ મળે છે. આ દિવસે શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. એવું કહેવાય છે કે આનાથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે અને ઘરની આર્થિક સ્થિતિ સુધરે છે. જ્યારે કેટલાક એવા કામ પણ છે જે પૂર્ણિમા એટલે કે પૂનમના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. ચાલો જાણીએ પૂનમના દિવસે કયા કામ ન કરવા જોઈએ અને કયા કામ કરવા જોઈએ તે જાણીએ. એ પહેલાં વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે, એટલા માટે વિડીયોને છેલ્લે સુધી સાંભળતા રહેજો. પૂનમના દિવસે શું કરવું? નંબર એક, આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને નદીમાં સ્નાન કરવાની ધાર્મિક પરંપરા છે. તેનાથી જીવનમાં દુર્ભાગ્ય દૂર થાય છે અને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. નંબર બે, આ દિવસે સત્યનારાયણની કથાનું વાંચન કરવું અથવા સાંભળો અને ભગવાન વિષ્ણુને ભોગ અર્પણ કરો. નંબર ત્રણ, પૂનમના દિવસે માં લક્ષ્મીની પૂજા કરો. આ દિવસે ઘરના આંગણાને સાફ રાખો, તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. નંબર ચાર, આ દિવસે દેવી લક્ષ્મી પીપળાના વૃક્ષમાં વાસ કરે છે. તેથી સવારે સ્નાન કર્યા પછી અને ધ્યાન કર્યા પછી પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પિત કરો. નંબર પાંચ, આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા કર્યા પછી તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
પૂનમના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ. નંબર એક, કાળા કપડાં ન પહેરો. આમ કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને કંકાસ થવા લાગે છે. કાળા કપડાં પહેરવાથી નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. તેથી ખાસ કરીને પૂર્ણિમા એટલે કે પૂનમના દિવસે ભૂલથી પણ કાળા કપડાં ન પહેરો. નંબર બે, વાળ અને નખ ન કાપો. એવું માનવામાં આવે છે કે પૂનમના દિવસે વાળ અને નખ ન કાપવા જોઈએ. વાળ અને નખ કાપ્યા પછી તે શરીરના મૃત ભાગો તરીકે જોવામાં આવે છે. તેથી પૂનમના દિવસે આ ભાગોને કાપવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. નંબર ત્રણ, લડાઈ અને ઝઘડા ન કરો. પૂનમના દિવસે ઘરમાં શાંતિનું વાતાવરણ જાળવી રાખો. આ દિવસે ઝઘડા અને તકરારથી દૂર રહો. જે વ્યક્તિ પૂર્ણિમાના દિવસે લડાઈ અને ઝઘડા કરે છે તેના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ ક્યારેય થતો નથી અને તેની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. તેમજ આ દિવસે ઘરના વડીલોનું અપમાન પણ ન કરો, તેમની મદદ કરો. તેનાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે. નંબર ચાર, સ્ત્રીનું અપમાન ન કરો. પૂનમના દિવસે ભૂલથી પણ સ્ત્રીનું અપમાન ન કરો. ઘરની સ્ત્રીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલા માટે સ્ત્રીનું અપમાન કરવાથી માત્ર માતા લક્ષ્મી જ ક્રોધિત નથી થતા, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપા પણ નથી મળતી. જો આવા ઘરમાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે તો પણ તે ક્યારેય સ્વીકારતા નથી. નંબર પાંચ, પૂનમનો દિવસ ખાસ કરીને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ભૂલથી પણ માંસ અને મદિરાનું સેવન ન કરો. આવું કરવાથી માતા લક્ષ્મી ક્રોધિત થાય છે અને આવા ઘરમાં ક્યારેય માતા લક્ષ્મી વાસ કરતા નથી. નંબર છ, કોઈની નિંદા કે ટીકા ન કરો. શાસ્ત્રો અનુસાર પૂનમની તિથિના દિવસે કોઈ પણ વ્યક્તિની સામે કે તેની પાછળથી તેની ટીકા કે નિંદા ન કરવી જોઈએ. એટલું જ નહીં, આ દિવસે કોઈને દુઃખ પહોંચે તેવું ન બોલવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કોઈ પણ કામ કરવાથી માતા લક્ષ્મી તમારાથી હંમેશા નારાજ થઈ જાય છે અને ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે. નંબર સાત, પૂર્ણિમાના દિવસે વૃક્ષો અને છોડને નુકસાન ન પહોંચાડવું જોઈએ, જેના કારણે દેવી અને દેવતાઓ નારાજ થાય છે અને પૂર્ણિમાના દિવસે જીવજંતુઓને ન મારવા જોઈએ. આના કારણે પણ દેવી દેવતાઓ નારાજ થઈ શકે છે. ક્યારે છે મહા મહિનાની પૂનમ?
હિન્દુ પંચાંગ અનુસાર આ વખતે મહા મહિનાની પૂનમની તિથિ તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરીએ બપોરે ત્રણ કલાક છત્રીસ મિનિટથી શરૂ થશે અને પછીના દિવસે એટલે કે ચોવીસમી ફેબ્રુઆરીએ સાંજે છ કલાક અને ચોત્રીસ મિનિટે સમાપ્ત થશે. તેથી ઉદય તિથિ અનુસાર મહા મહિનાની પૂનમ ચોવીસમી ફેબ્રુઆરીએ ઉજવાશે. મહા મહિનાની પૂનમ પર શું દાન કરવું જોઈએ? પૂનમના દિવસે ઘી, ગોળ, વસ્ત્ર, ફળ, ચણા ઇત્યાદિ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ગરીબ, જરૂરિયાતમંદ અને ભિક્ષુકને ભોજન જરૂર કરાવો. જો તમે અહીં જણાવેલ વાતોનું વિશેષ ધ્યાન રાખો છો અને મહા મહિનાની પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરશો તો તેનું તમને વિશેષ ફળ મળશે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.